ભરૂચ જિલ્લામાં આવતીકાલે તારીખ બાવીસ ડિસેમ્બરે જીપીએસસીની પરીક્ષા યોજાવા જઈ રહી છે. ભરૂચ જિલ્લામાં કુલ અગિયાર કેન્દ્રો પર એકસો એક બ્લોકનું આયોજન કરવામાં આવશે, જેમાં બે હજાર ચારસો સત્તર ઉમેદવારો પરીક્ષા આપશે. પરીક્ષાનો સમય સવારે અગિયારથી એક વાગ્યા સુધીનો રહેશે. જો કે પરીક્ષા અંગે ભરૂચ કલેક્ટર કચેરીનો એક ચોંકાવનારો પરિપત્ર બહાર આવ્યો છે. આ પરિપત્રમાં પરીક્ષા ખંડમાં લગાવેલ સીસીટીવી કેમેરા રૂમાલથી ઢાંકી દેવા અને કેમેરાનું ડીવીઆર બંધ કરી દેવા જે તે સેન્ટરના સંચાલકોને સૂચના આપવામાં આવી છે. અગાઉની પરીક્ષાઓમાં પરીક્ષાના આગલા દિવસે શાળા છૂટ્યા બાદથી પરીક્ષા પૂર્ણ થવા સુધીનું સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ જમા કરાવવાનો નિયમ હતો, પરંતુ આ વખતે આ નિયમ જ કાઢી નાખવામાં આવ્યો છે. નવા પરિપત્રમાં જણાવ્યા અનુસાર આ પ્રાથમિક કસોટીમાં આયોગ દ્વારા એચડી કેમેરા ધરાવતી શાળામાં એચડી કેમેરા પરીક્ષા દરમિયાન બંધ રાખવા આદેશ કરાયો છે. શનિવારના રોજ શાળાની આયોગના પ્રતિનિધિએ રૂબરૂ મુલાકાત લઈ શૈક્ષણિક સમય પૂર્ણ થયા બાદ એચડી કેમેરાનું ડીવીઆર બંધ કરીને એચડી કેમેરાને કવરથી ઢાંકવાનું રહેશે અને તેનો અહેવાલ કલેક્ટર કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીને મોકલવાનો રહેશે. સામાન્યતઃ આ પ્રકારની પરીક્ષાઓ દરમિયાન પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરા ફરજિયાત હોય છે, પરંતુ આ વખતે યોજાનારી પરીક્ષામાં કેમેરા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ખૂબ જ આશ્ચર્યજનક છે. આ અંગે Connect Gujarat દ્વારા ગાંધીનગર કક્ષાએ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે હાલ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ છે અને તેઓ એક સક્ષમ પોલીસ અધિકારી રહી ચૂક્યા છે, ત્યારે પરીક્ષા ખંડમાં લગાવવામાં આવેલ એચડી ક્વોલિટીના સીસીટીવી કેમેરાને ઝૂમ કરીને તેમાંથી પ્રશ્નપત્રને વાંચી શકાય છે. આ પ્રશ્નપત્ર વાંચ્યા બાદ બહારથી લીક થઈ શકે તેવી સંભાવનાને જોતા આ આશ્ચર્યજનક પરંતુ આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે.